વેરાયટી આવી ગઈ છે. આપણે જૂના અને જાણીતા આપણે મિસાલ વાળો પણ કલર છે જબરદસ્ત.
ઈ કયા કલર છે?
જોવા બંદૂક કેમ લાગે છે કોમેન્ટમાં જણાવજો. હું છું દર્શન પરમાર, ગઢડા સ્વામીના યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે વિડીયો લઈને આવી રહ્યો છું રંગોળીનો, એટલે હોળીનો. હોળીનો ઉત્સવ આવી રહ્યો છે અને જબરદસ્ત. તમે વિડીયામાં બન્યા રહેજો અને તમને હોળીનો ઉત્સવ દેખાડું. અને વિડીયામાં બન્યા રહેજો, તમને હોળીના પિચકારી, કલર, તમામ પ્રકારના વસ્તુ દેખાડી. આપણે આવી ગયા છીએ અત્યારે કલર વાળાની દુકાને અને તમને કલરના ભાવ, પિચકારીના ભાવ, તમામ પ્રકારના ભાવ બતાડવાના છે. અને હું તમને મુલાકાત કરાવીશ અને તમે જોઈ રહ્યો છો કલરના અને પિચકારીના. તો આ તમે જોઈ રહ્યા છો. અને આ છે અમારા ઇરફાનભાઈ. ઇરફાનભાઈ, તમે કાંઈક જણાવી શકશો આ બધા કલરના અને ફુગ્ગાનો ભાવ તરીકે?
આ 10 વાળા છે, 20 વાળા ફુગા છે, પિચકારી છે 20 વાળી, 30 વાળી, મોટી મોટી છે. આ ટાઈપની ડિઝાઇન વાળી આવી છે, છત્રી વાળી ડિઝાઇન વાળો પિચકારી અલગ અલગ પ્રકારની.
હા, જો આ છત્રી વાળી પિચકારી પણ આવી ગઈ છે તમામ પ્રકારની.
પિચકારી છે.
જો.
કલરના ગુલાબ કલર બધી જાતના આવી ગયા છે. નેચરલ કલર બધા આવી ગયા છે.
નેચરલ કલર અને ફુગાઓ, નાના બાળકોના ફુગા કલર અને રંગમાં કલર જાય નહીં માટે ગુલાલ વાળા કલર પણ આવી ગયા છે. શિરોડી વગરના કંપનીના જાહેરાત માટે. અને અવનવી વેરાયટી આવી છે આખરે. જો આ ડબ્બીઓ પણ આવી ગઈ છે કલરની, અને સિલ્વર સોનેરી કહેવાય. અને આ ફુગા, સળીવાળા ફુગા બાળકો રમી શકે એવા પણ આવી ગયા છે. અને આ નાના છોકરાની ઠેલી ફુગાની એ પણ જબરદસ્ત આવી ગઈ છે. અને બાળકોની જો આ પિચકારી, મસ્ત મજાની નાના બાળકોની પિચકારી પણ આવી ગઈ છે. ને તમામ વેરાયટી આવી ગઈ છે. આપણે જૂના અને જાણીતા આપણે કલરનું હવે ચાલુ કરી દીધું છે. આવા કલર નહીં જોયા હોય. અને આ ડબ્બી વાળા પણ આવી ગયા છે અને બોક્સિંગ વાળા તમે જોઈ રહ્યા છો. આ ચકલી વાળા કલર ગોલ્ડન,
કાળું ગુલાલ,
કાળો ગુલાલ નો લાલ પીળો.
અને ઠેલીમાં પણ આવી ગયા છે. જાણે કેમ ભાગ ના હોય, આ ગુલાલ નડે નહીં, વગર શિરોડીના વિનાના આવે, પેકા પેક છે. પિચકારીની તમે વાત કરવી તો પિચકારી પણ જોવો, નાના મોટી બાળકોની મોટી અને ફુવારા વાળી પણ પિચકારી છે જબરદસ્ત. આઈટમો ઘણી આવી ગઈ છે હોળીના તહેવારે. રંગીન કલર, કેમિકલ વિનાના કલર છે. અને બધા લેબલ વાળા.
ઈ કયા કલર છે?
જોવા બંદૂક કેમ લાગે છે કોમેન્ટમાં જણાવજો.
આ ભાઈ આપને શું બતાવી?
કોણ છે?
આવ્યો તો તમારે 200 થઈને આવ્યો તો આ તારી વજ્યા પાછો.
હે જબરદસ્ત.
સમજો લાવ્યો તું અત્યારમાં આ તારી વજ્યા પાછો.
હા, ફુગ્ગાની વેરાયટી મસ્ત મજાની આવી ગઈ છે બજારમાં.
આખો કલર આપો.
પાક્કા કલરની જોરદાર જબરદસ્ત આવી ગઈ છે આઈટમો.
અરે નો જાય આમ
તમે જોઈ રહ્યા છો મિત્રો,
આ 8 વાળા તરી વાળા
ફૂલ માહોલ હાલી રહ્યો છે કલરનો.
આવી ગઈ.
ચકલી કલર મેનાવાળા
હા, બીજા 120 થયા.
આ બધા
હા, આ તરી વાળા છે.
નવીન આઈટમના કલર આવી ગયા છે મિત્રો.
300
મિસાલ વાળો પણ કલર છે જબરદસ્ત, નડે એવા નથી કલર કોઈને.
300 ને 70 90, 210, 210.
આ બધાના બધા 20 20
આ તરી વાળા. હા, નથી દાદા હાલે હવે.
20 20 કરી નાખો બધા. બધા 20 20 કરી નાખો.
હા, આમાં નથી હાલે, એ નહીં ગણું બસ.
તો મિત્રો તમારે લેવા હોય તો પહોંચી જજો આપણે ફુલવાડિયા શેરીના નાકે. અને આપણે વીડિયો બનાવી હોળીનો તહેવાર આવે છે અને આજે પણ ખૂબ છે અને તમે બધા આવજો. હોળીના ધૂળેટી આવવાની છે એ પણ દેખાડવાનું છે. વિડીયામાં બન્યા રહેજો. તો હાલો તમને ભાવ પણ બતાવી દીધા, એટલા ભાવ વાળા છે. અને ફુલઝર વાળી પિચકારી 300 રૂપિયાની છે, પણ એ પણ મોટી પિચકારી રાખવી છે. તો હાલો મિત્રો હવે આગળ મળીશું, તમને દેખાડીશું.